નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. ધાણાના આજના બજાર ભાવ, તારીખ 30/5/2025. બજાર ભાવ જાણતા પહેલાં મિત્રો, આપ નવા હો તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો બજાર ભાવ જોઈએ તો રાજકોટ 1185થી 1425, ગોંડલ 851થી 1511, જેતપુર 1011થી 1401, પોરબંદર 1205થી 1275, વિસાવદર 1034 રૂપિયાથી 1196 રૂપિયા ધાણાના ભાવ રહ્યા હતા, જે 20 કિલો દીઠ છે. આગળના માર્કેટયાર્ડના ધાણાના ભાવ જોઈએ તો જૂનાગઢમાં 1150થી 1344 રૂપિયા રહ્યા હતા, જ્યારે ઉપલેટામાં 1100થી 1238 રૂપિયા, અમરેલીમાં 1232 રૂપિયાથી 1287 રૂપિયા, સાવરકુંડલામાં 1100 રૂપિયાથી 1310 રૂપિયા, જ્યારે બોટાદમાં ધાણાનો ભાવ 500 રૂપિયાથી 990 રૂપિયા સુધી રહ્યો હતો. આગળ વાત કરીએ તો હળવદમાં 1101 રૂપિયાથી 1324 રૂપિયા, જ્યારે કાલાવડમાં 1225 રૂપિયાથી 1285 રૂપિયા, ભેસાણમાં 800 રૂપિયાથી 1245 રૂપિયા અને દાહોદમાં ધાણાનો ભાવ 1400 રૂપિયાથી 2000 સુધી રહ્યો હતો. મિત્રો, નવા હોવ તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી દરરોજ આપણને ભાવ મળતા રહે.